બોલ ને બોણા.
ઓનલાઈન ગેમિંગનો આપણે જે વિડીયો બનાવેલો ને કે ના રમવી જોઈએ, એ સરકારે બંધ કરાવી દીધી હતા, બધા જ પ્લેટફોર્મ બંધ કરાવી દીધા.
હમ જય રણછોડ મિત્રો. કારણ કે અમે જેટલા પણ વિડીયો બનાવતા હોય નવ્વાણું ટકા નવ નવ્વાણું પોઈન્ટ નવ ટકા સમાજને લક્ષીને બનાવતા હોય. ભલે કોમેડી વિડીયો બનાવતા હોય, એમાં પણ અમે સમાજના હિતના ઘણા બધા વિડીયો બનાવતા હોય. લોકો ઘણા બધા વિડીયો બનાવે. આ આ લગભગ સોશિયલ મીડિયા પર તો દિવસના પચાસ સો તો નવા આવતા હશે અને જૂના ઘણા બધા, પરંતુ અમે બધાથી અલગ બનાવીએ. અમારો મુખ્ય હેતુ સમાજને સારી સમજ પાડવાનો. અને ગેમિંગના તો અમે વિરોધમાં જ હતા, કારણ કે વચ્ચે અમને ગેમિંગ માટે કંઈક એવું પ્રમોશન માટેના જાહેરાત આવેલી અમને કે ભાઈ તમે પ્રમોશન કરો.
પ્રમોશન મેસેજ
કેટલા મળે કહેતા હતા?
ત્રણ હજાર.
ત્રણ હજાર રૂપિયા. એ ત્રણ હજાર રૂપિયા લઈને અમે પ્રમોશન કરી દીધું કે તમે આ ગેમ રમો, તમને શરૂઆતમાં આટલું બોનસ આપવામાં આવશે, આટલું આમ કરવામાં આવશે અને દિવસના તમે પચાસ હજાર રૂપિયા અને પચીસ હજાર રૂપિયા કમાઈ શકો. આવી અમને જાહેરાત કરવા માટેની વાત હતી ને અમને ત્રણ હજાર રૂપિયા મળે, અમે છૂટા થઈ જતા. પણ એ ત્રણ હજાર રૂપિયામાં ઘણા બધા યુવાનો ડૂબી જતા, કારણ કે કોઈ તમે તમારી જાતે વિચાર કરો કે આખો દિવસ મહેનત કરો તાણે ત્રણસોથી ચારસો રૂપિયા મજૂરી મળે અને ઘેર બેઠા તમે ત્રણ ને ચાર હજાર રૂપિયા ખાલી દિવસમાં કમાઈ લો, એ વાત કોઈ કહે તો તમારા ગળે કઈ રીતે ઉતરે? છતાં પણ લાખો યુવાનો એમાં ડૂબતા હતા. તો અમે તો બે ત્રણ વાર વિરોધ કરેલો અને ઘણીવાર આજથી આ બે દાડો પહેલાં કરે ગઈકાલે અમે ઓનલાઈનમાં બોલેલા, અમે લાઈવ થયેલા એમાં પણ બોલેલા. અને અત્યારે પણ હું તો તમને આ કહું કે ઓનલાઈન ગેમ રમવી ના જોઈએ અને ઘણું સારું કે સરકારે એની પર પ્રતિબંધ લાવી દીધો. મને તો ઘણો આનંદ થયો, કદાચ રમતા હશે એમને ઘણું દુઃખ થયું છે. પણ મિત્રો ખરેખર વિચારો, કોઈ પણ ગેમ તમને કમાઈને આપો નહીં, એટલું યાદ રાખવાનું. ઘણી બધી ગેમોમાં આવી જાહેરાતો કરતા હતા, ઘણા બધા સેલિબ્રિટીઓ કરતા હતા. નાના ક્રિએટરો કરે તો ઠીક વાત હે, કદાચ એમની જોડે પૈસા ના હોય જાહેરાત કરતા, પણ ઘણા બધા સેલિબ્રિટીઓ એની જાહેરાત કરતા હતા. એ તો હીરો કને કહેવાય? હીરો એને કહેવાય કે જે સમાજને સારા માર્ગ લઈ જાય. ઓના હીરો ના કહેવાય, પેલાને તો વિલન કહેવાય, કે એના લીધે કેટલાય પરિવારો બરબાદ થઈ જાય. સરકારે આ પગલું ભર્યું, ઘણું સારું લાગ્યું.
અને ઓનલાઈન ગેમમાં અત્યાર લગીનો ઇતિહાસમાં કોઈ એવું નહીં મળ્યું કે કોઈ જીત્યું.
અને કદાચ જીત્યા છે, હમ પણ પાછળથી તો પાયમાલ જ થયા છે.
કદાચ એક વાર જીતે, બે વાર જીતે અને પછી ભાઈ મારે.
ઘણા લોકોએ આત્મહત્યા કરી એવું તમે હોભર્યું છે, પણ કોઈ તમે એવું હોભર્યું કે ઓનલાઈન ગેમ જીતીને એવો કરોડપતિ થઈ ગયો અને બીએમડબલ્યુ લાવ્યો, એવું કંઈ હોભર્યું તમે? ના હોય ને, અશક્ય વાત.
બરોબર? એટલે આ ઓનલાઈન ગેમ જે બંધ કરી એ ઘણું સારું થયું. ઘણા બધા હાલો કમાવા માટે ઘણા બધા રસ્તા, ચાની લારી કરો, શાકભાજીની લારી કરો, બરોબર, નોકરીએ જાઓ. બાકી સોશિયલ મીડિયામાં આ રીતે કમાવાનું કોઈ દાડો વિચારતા ના. હા, તમે કદાચ સારા વીડિયો બનાવો અને કદાચ ફેસબુક પર ઘણા આગળ જતા રહો અને પછી ફેસબુક તમને કદાચ એ સહાય, હા, પેમેન્ટ કરે તો એ તમારી મહેનત કહેવાય.
પેમેન્ટ
કારણ કે તમે હા યુટ્યુબ પેમેન્ટ કરે, એ બધું એ જે ક્રિએટરો કરે એ એમની મહેનત કહેવાય.
હમ યુટ્યુબ પેમેન્ટ કરે. ના, કદાચ અમે પ્રમોશન કરીએ પણ કોકની દુકાનનું હોય એવા વીડિયો બનાવી દઈએ પા.
હા, અમે અને અમે પ્રમોશન કરીએ પણ હજુ સુધી પ્રમોશનના કોઈના પૈસા પાછા નહીં લીધા, બરોબર?
નહીં કરતા, નહીં લીધા.
પણ અમે પ્રમોશન કેવું કરીએ કે જો સારું હોય, વસ્તુ સારી હોય એનું જ પ્રમોશન કરીએ. બાકી કોઈ કચરો માલ વેચતો હોય અને એનું પ્રમોશન કરવાનું કે જો અમને એમ લાગે કે આ પ્રમોશન નહીં કરવા જેવું તો અમે પ્રમોશન કરતા નહીં. એટલે શું કે ખોટી જાહેરાતો કરી અને લોકોને દુભાવી, લોકોની લાગણી દુભાવી, લોકોને ગેરમાર્ગે દોરવા એ કેટલું સારું હોય.
પાછા અમુક જણા સારી વસ્તુ રાખે અને અમને બોલાવે પણ જવાતું નહીં, એટલે એવું ના વિચારતા કે તમે કચરો માલ વેચો, પણ અમારે રજાનું સેટિંગ નહીં હોતું એટલે.
હા, ઘણા બધા હા ઘણા બધા લોકો અમને બોલાવે પ્રમોશન કરવા, પરંતુ સમય નહીં સેટિંગ થતું. ટૂંક સમયમાં કદાચ એ બધું સેટિંગ થશે, પણ કદાચ એના માટે ટાઈમ લાગશે. પરંતુ અમારા વીડિયો જો ખરેખર સાચા હોય અને સારા હોય તો જય હિન્દ, જય રણછોડ જરૂર લખજો. જય રણછોડ.